લીધા છે. દુનિયાના દેશોને કાયમ બોલ્યો છું, લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા. આજ પણ આજ પણ નાસાને કોઈ મિસાઇલ છોડવી હોય તો આપણું પંચાંગ રાખે છે. જોઈ લેજો, કેલેન્ડર નહીં, આપણું ભારતીય પંચાંગ રાખે કે આ સ્થિતિ, આ ગ્રહ આ સમયે અહીંયા હોય, એ આપણું પંચાંગ રાખવું પડે છે. આવી તો કેટલીય વાતો છે. એ તો આપણે નહીં વિદેશ હારે જોડાવ, દુનિયાની હારે જોડાવવું જરૂરી. ઇંગ્લિશ શીખજો એ તો સારી વાત છે, પણ જરાક ખાલી આમ આવડી ગયું, જરાક બે ઘુમરા ફોરેન મારી આવે તો હાવ કલર બદલી જાય, હાલ બદલી જાય. હા, હમણાં એક જણો જામનગર એરપોર્ટે ઉતર્યો, છ મહિના ફોરેન જઈ આવ્યો. એરપોર્ટે બહાર નીકળીને આમ ધૂળ જેવું કંઈક લઈને આમ કરીને હુઈ ગયું કે અરે સૌરાષ્ટ્રની માટી બગડી ગઈ. આ દેશી બાપા આપણા ભનુ બાપા જેવા હાલ્યા જતા હતા, એને મગજ ગયો. હા, કારણ કે જાય જ ને, આપણી માટીની સુગંધ બગડી ગઈ એમ કે તેનો એનો મગજ ગયો. પાસે જઈને એક નાખી ટીલી થઈ ગયો, ત્રણ તો શક્કર લઈ ગયો આમ, કારણ કે બી ટ્વેલ્વ તો ઘટતું હોય. અને પછી કીધું, બાપા મને માર્યું કાં? ઈ કે તું કહેશો ને માટીની સુગંધ બગડી, એટલે કે બગડી ગઈ, બગડી નથી ગઈ, કે તે હું ગઈ માટી નથી, હુકલ પોદળો છે. પેલા તું સુધર પછી આ બધું કર. એવા તાત્કાલિક. એટલે મારે કેવું છે એટલું જ આપણે અહીંયા હજી ધીરે ધીરે બધા મહેમાનો આવી રહ્યા છે. અહીંયા અહીંયા હતવારા સમાજ એવો સમાજ છે કે જામનગર હાલાર એક નહીં, આખા ગુજરાતમાં કોઈ સમાજ એવો નહીં હોય જેની સાથે પ્રેમથી જોડાણો ન હોય. હતવારા સમાજ ભલા માણસ એ એ સમાજ છે. આ દૂધમાં હાકર ભળે એમ ભળી જાય એ સમાજ મળ્યો. એટલે એને એને નાતે આ બધા આ નહીતર આ ચૌહાણ પરિવારનો આંગણામાં પિતૃના મોક્ષાર્થે. અને એક વાત ભનુ બાપા તમને એ કરી દઉં અને એ કહી દઉં આપને કે પિતૃના મોક્ષાર્થે પૂજ્ય દાદા બેઠા છે. મેં એવું સાંભળ્યું છે વિદ્વાનો પાસેથી કે ભિક્ષુ પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથા કરો એટલે તો આપણે પિતૃઓ તરી જાય ને આપણે તરી જાય ને વિસ્તારે તરી જાય, એ તો છે જ. પણ તમારું કુટુંબ ભેગું થઈને ખાલી વાત પેલી કા કરે ને ભેગા થઈને કે હાલો આપણે ભાગવત કથા કરવી છે, એ પેલી મીટિંગ તમારી થાય ને ત્યાં તમારા હાથ નહીં બોતેર પેઢીના પિતૃઓ રાહડા લેવા માંડે સ્વર્ગમાં કે અમારો ઉદ્ધાર થઈ ગયો, અમારો ઉદ્ધાર થઈ ગયો. એ તાકાત છે ભલા માણસ, એ એ પરંપરા છે. ને આ આ યુગમાં બહુ જ રટાણે શું છે, આપણે આ બધે બેહી છે, ભાઈ બંધુ હારે બેહી, પાનના ગલે બેહી, બીજે બેહી, ત્રીજે કોક બારમાં બેહે, કોક આમ બેહે, કોક હું અવળા બેહે, કોઈ ખવળા બેહે, પણ આપણી પાસે નથી બેહતા. આપણી પાસે બેહવા શીખવું જોઈએ. હવે આપણી પાસે હું એમાં આપણે બધા આવી, આપણને કોક એમ કે તારી પાસે એક કલાક બે, પાંચ મિનિટ નો બેહાય. બે આપણી પાસે બેહવું એટલે સાંભળજો, અખતરો કરજો ઘેરે, એક મહિનો અખતરો કરજો તોય નહીં બેહાય. એના માટે યોગ કરો, કલાક કલાક ખવારે પછી મેળ પર. આપણી પાસે બેહવું એટલે પાંચ મિનિટ પોતા સિવાય એમને કાંઈ વિચારવાનું જ નહીં. બેહજો, અખતરો કરજો, કાલે ખબર પડે. તરત હળી કાઢીને ગલીમાં વયું જાય મન, પાનને ગલે વયું જાય, આમ વયું જાય, વાડીએ આટો મારી આવે. તરત તમે ગમે એટલા આપણે આપણી પાસે બેહવા શીખવું પડશે, ત્યારે સમજાય ભારતીય પરંપરા શું છે. એ આપણે આ કોથળાને એટલે કે આ શરીરને સિત્તેર એસી વર્ષ જીવવાનું દાદા, એમાં કેટલું ખાવાનું જોઈએ? લાડવા જોઈને, સુરમા જોઈને, ભાત જોઈને, દાળ જોઈને, ખીચડી જોઈને, રોટલી જોઈને, રોટલા જોઈને, બર્ગર ને પીઝા ને બીજું ને ત્રીજું ને હાડરાટીઓ ને પાણીપુરી ને. હા હા, પાણીપુરી ડોહીમાં એક હમણાં પાણીપુરી ખાવા ગયા હતા, ઓલા એ પાણીપુરી આમ કરીને આમ આપી, ડોહીમાં દાંતની મોઢા મૂકી પીસકાર ઓલા મોઢા માથે છૂટ્યો સીધે સીધો. પાણીપુરી વાળો ડોહી પાણીપુરી ખવડાવવાનું બંધ કરી દીધું તે દુડવો. હા, એ તો હા વાંધો નહીં, પણ પછી એમાં શું છે, પછી આ પેટને પૂછીને ખવાય બધું. આપણે તો દઢી વાગે પીઝા ખાતા હોય, પચાવવા કોણ પાકિસ્તાન વાળા આવે? તો સીધી જ વાત છે ને. અને બીજી વાત, આ ખોરાકની મેં વાત નીકળી એટલે કહું છું, ખોરાક ઉપર બહુ હવે તો વૈજ્ઞાનિક આપણા શાસ્ત્રોમાં તો છે જ, પણ આજ વૈજ્ઞાનિક સાબિત કરી દીધું કે તમે એવો તામસી ખોરાક ખાવ ને એટલે તમારી અંદર જે બેક્ટેરિયા છે મગજમાં સારું સોચવાના એ મરી જાય અને બેડ બેક્ટેરિયા ગુડ બેક્ટેરિયા મરી જાય. તમે સતત સ્પાઈસી ખાધા કરો ને સતત બહારનું ખાધા કરો ને તમે અખતરો કરજો એક મહિનો, તમારા બેડ બેક્ટેરિયા છે એ એ એકદમ પોસાઈ જાય, એ ફૂલાઈ જાય, એ હાજા થઈ જાય અને ગુડ બેક્ટેરિયા મરી જાય. પછી મગજમાં ભૂંડું ભૂંડું ક્રોધ ને આમથી બાંધીને આવે ને આમથી કોઈ ન પૂગે, ઘેરે બાય હામો ન્યા ન પૂગે, છોકરામાં બહ બાટી બોલાવે. આ શું કારણ? આ તો હકીકત છે. કારણ શું હોય ખબર? ઓલું ખાઈ ગયો એ હોય. સાત્વિક ભોજન લેવો એટલે તમારા શુદ્ધ વિચારો આવશે. ભાગવતમાં ભગવાન કૃષ્ણ કનૈયાએ માખણ ખાવાનું કીધું છે. હા હા હા, અને માખણ છે એ એટલે એ ગોકુળ, મથુરા, વનરાવન, દ્વારકા સુધી હવા વરામાં કેટલું ફર્યો છે કૃષ્ણ કનૈયો. ગાયનું દૂધ ખાતો હતો ને પીતો હતો માખણ ને, એટલે બાકી ભેંસનું દૂધ પીધું હતું ગોકુળમાં હુતા હોત હજી. હા હા, એ તો હા સીધી જ વાત છે ને. ભેંસ કોઈ વાંધો નહીં, ભેંસ બહુ છે, અમે બહુ રાખ્યું, અમે જ સારીઓ, ખૂબ મજા આવે, નીંદર સારી આવે. ભે હું હોય ને તો ભેંસનું દૂધ પીને હુઈ જાઉં, પણ ગાય ગાય છે સાહેબ, એ તો અદ્ભુત છે. પણ ખેર મારે આ મૂળ વાત ઉપર પાછું આવું. મારે જે સાત્વિકતાની જીવનની મેં વાત કરી, મારે શરૂઆત કરવી છે ગાવાની. પણ જો આમ આ વડીલોને બધાને આમ ઉઢાળા છૂટે છે, આ ઓલા કંઈક બનતા હતા ઈ છે ને, ડાગલા બને છે ઈ. આ હા, ખમા ખમા તમને ઈ થાકે નહીં હો. હા, કારણ કે બીજાને આનંદ કરાવે ને એને થાક ન લાગે. બીજાને ઘણા માણસ કેવાય ખબર, માતાઓ બહેનો આમાં ગામડામાં રહેતા હોય ને એ સમજી જાય, તમને કદાચ ખબર પડી જાય. ઘણા માણસ ખાંડના ડબલા જેવા હોય. ખાંડનું ડબલું ગામડાવાળામાં હોય, હવે આમાં વીઆઈપી કિચનમાં તો ખબર નહીં, ખાંડનું ડબલું હોય ને એમાં ખાંડ પડી હોય, મીઠી મીઠી લાગે આપણને, એમ થાય બહુ મીઠું છે ડબલું, ખાંડ છે અંદર, પણ અંદર બાકસ દાટેલી હોય. એ બેનોને ખબર હોય, અમુક રાખતા હોય બાક. હવે તો શું છે, ઓલ ટક દઈને ચાલુ કરે એવું આવી ગયું ને, આમ કરી આમ કરે ત્યાં હું સુલો હળગી જાય અને ધણનેટી બોલી જાય. એ તો જરૂરી છે. હવે કાંઈ આ મને ઘણી વસ્તુ એ નથી સમજાતી. આપણે સારી વાત છે આ બધું, અમે અમારે હવે આવી ગયું આ બધું, આ બાટલાની બધું જરૂરી છે. સમય પ્રમાણે લાકડા ક્યાં ગોતવા જવાનું, પછી બધાય ધુવાડા જ કરીશું તો શું થાય. પણ આપણે એમ કહેતા કે હવે આપણે એવી વાત કરીએ, એકચ્યુઅલી હવે બહેનોની આંખોને નુકસાન ન થાય માટે બાટલા, ધુવાડો ખાઈ ખાઈને આંખું ઉઈ જાય. હવે અટાણે બેનોનું ચશ્મા આવી જાય છે. ઓલા હો હો હવા હો ડોહિયુમાં થતા એને ધૂણા કરી કરીને રોટલા ઘડ્યા, એને કોઈ દી આંખું ન ગયું.
ઘણું વિચારવા જેવું છે. આ તો વાત નીકળી એટલે, પણ મૂળ વાત ઉપર આવું. મારે તમને કહેવું છે કે આ લોક સાહિત્ય, આ ડાયરા, આ ભાગવત, આ ગાયું માતાજી માટે અહીંયા વસરાજ ગ્રુપના મિત્રો બધા અહીંયા બહુ સરસ પ્રોગ્રામ કર્યો હતો, હમણાં દેખાણા હતા. અને આ બધું જે કરે છે ને, બીજા માટે જે કરે છે, અમારે ગગુભાઈ હમણાં આવ્યા છે, કેવડો રેકોર્ડ તોડ્યો છે એમણે બ્લડ ડોનેશન કરવાનો, ચારણ છે અમારા ભાઈ છે, હજી એક વિચારે છે આગળ કરવાનું. જે બીજાના માટે જે કોઈ કરતા હોય ને એનું સીધું કનેક્શન પરમાત્માની સાથે હોય. આપણે એની હારે જોડાઈ જવું, આપણાથી જેટલું થાય એટલું કરવું, કાંઈ આપણાથી ન દેવાતા હોય, જે કરતા હોય એને હખે સારું કરવા દેવું. આ તો અઘરું છે. બાપાએ પોતાના ઘરની કથા છે તો મને ખબર નહીં ને કે થોડું ઘણું તોય આવે. તમે સમાજનું કામ કરો, ગમે મોટું કામ કરવા નીકળો ને એટલે ભૂત વળગ્યા વગર નો રહે, થોડા ઘણા નિવેદ લે, હા એવું બધું થતું હોય આમાં. એમાંથી જે આર પાર ઉતરી જાય ઈ કઈ કરી શકે. ટીકા તો કરે જ દુનિયા છે. હનુમાનજી મહારાજ જ્યારે લંકા હળગાવીને આવ્યા ને ત્યારે બધાય વાનરાએ ઉપાડી લીધા હતા, હાર પહેરવા મીડ્યા, કૂદકા માર હનુમાનને જયકારા ઉપાડી લીધા, વાહ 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 હળગાવી દીધી. આમ જ હોય હનુમાન, હનુમાન જેવું કોઈ નહીં. ઈનો ઈ હનુમાન દાદો પાછો જ્યારે લક્ષ્મણને મૂર્છા આવી, હા હા એ તો ઓલા ઊભા છે એટલે થોડું પાછળ વાળા નહીં દેખાતું હોય, એ થોડો પ્રોબ્લેમ રહે. હા હા અટાણે હું મુદ્દો એવો છે કે ઉનાળોય નથી, શિયાળોય નથી, ચોમાસું નથી, એટલે નક્કી નથી થાય એવું કે ગરમી છે ટાઈટ છે, ગમે તે ટાઈટ આવે, ગમે તે ગરમી. આપણા ઋતુ આપણા જેવી થઈ ગઈ છે. મને હમણાં કોકે પૂછ્યું હતું કે હવે અહીંયા કેમ ગમે તે વરસાદ આવે ઋતુ ફરી ગઈ? મેં કીધું ઝાડવા આપણે લઈ આવ્યા ના બહારના, આ ઋતુ બધું ઝાડ ઉપર હોય. આખા ભારતમાં તમે બહારના ઝાડ ગણો તો કેટલા થાય? ઈ ઝાડ એકું અહીં નહોતું એટલે અહીંયા જ કાયદેસરની ઋતુ હાલતી તે. ઈ વધારે ઈ વાવશું ને આપણા ઓછા થતા જાય, ગાંડા બાવળ ઈ આપણા છે જ નહીં, એ બધું ગાંડા બાવળા આખા ભારતમાં જ નીકળી જાય. અને વિદેશનું કોઈ પણ ઝાડ આપણે અહીંયા ન હોય એટલે કાયદેસરનો મેં પેલાની જેમ ન થવા મળે, મને યાદ કરજો ભલા માણસ, આમાંય ફેર પડે ઘણો. એ તો જેવી પ્રકૃતિ, આ તો હકીકત છે ને. મારે તો મૂળ વાત ઉપર જવું, આ તો વચ્ચે આવું આવે એટલે હું પાછું લઈ લઉં, ધીમે ધીમે આમ એડજસ્ટ કરી લેજો. તમારી ચાહનાને વંદન છે આ બધા. અને પગમાં ખંજવાળ આવે ધ્યાન રાખજો, બીજાને પગ ન ખંજવાળવા માંડતા. આમાં હું ગળદીમાં એવું થઈ જાય. એ તો અહીંયા બેઠા બેઠા આપણે વાતો કરવી. એક જગ્યાએ હું કહેતો તો બેહી જાઓ બેહી જાઓ, ગળદી કરો માં ભાઈ બેહી જાઓ, તો એક જણો શર્ટ બટ ફાટી ગયો ને આમથી આવ્યો મારી પાસે આવીને મને કે દોઢ વીઘાના ટેજમાં બેઠા બેઠા વાતો કર્યું, બેહી જાઓ, ત્યાં આવો તો ખબર પડે ઊભું નથી રહેવાતું, એવી પરિસ્થિતિ થાય. એટલે મૂળ વાત જે મારે કરવી છે, પછી દુહાસનથી શરૂઆત કરું. આ બધા ઘોળ રૂપે વરહવાના છો, એટલે આ ધરા તો એવી છે આપણી કે પણ અત્યારના યુગમાં આ શું કામ બહુ જરૂરી, સંગઠન જરૂરી, ધર્મની. એક વાત તમને કહી દઉં, આવ્યો છું એટલે ખાસ આ સનાતન પરંપરાની ખાસ બધા ખાસ આ વાત સાંભળજો કે આજે આપણા ધર્મ ઉપર, આપણા શાસ્ત્રો ઉપર આખે આખી ભાગવત, આખું આખે આખી રામાયણ દાદા ડુપ્લિકેટ યુટ્યુબમાં હિન્દીમાં ઓલરેડી અપલોડ થઈ ગઈ છે. જો આપણા બાળકોને સાચું ભાગવત નહીં સંભળાવી, સાચી રામાયણ નહીં સંભળાવી તો ભયંકર રીતે બોલે છે અને એ તમે સાંભળી ન ગયો હું. અને મને તો વિચાર થયો કે આપણે થોડું થોડું કોઈક આપણા આપણામાં આડાઅવળું બોલી જાય તો આપણે આમ ગરમ થઈ જાય. હવે એ કાંઈ કરવાની જરૂર જ નથી, કારણ કે એટલું બધું બોલે છે કે એ તમે સાંભળો તો આ બધું ભૂલી જાઓ. તો મારું કહેવાનું એ છે કે કૃષ્ણ વિશે ભયંકર બોલે છે, આખે આખી અપલોડ થઈ ગયો આખું ભાગવત બધુંય, રામ શું છે, જાનકી. મારું કહેવાનું એટલું જ છે કે થોડુંક આપણે આપણી સભાનતામાં રહી, કારણ કે જીવનશૈલીમાં હવે ધર્મને લઈ નહીં રહી તો પછી આપણે રાયડું નાખીએ કાંઈ નથી થવાનું. આપણી જીવનશૈલીમાં ધર્મને લેવો જશે. હાંજ હવારે દી હાથમાં સાલું ગાડી હોય, ઓફિસમાં હોય, પાંચ મિનિટ આંખ બંધ કરીને એની હારે તાર જોડી, મારો બાપ દ્વારકા વાળો, હે કાળિયા ઠાકર, હે મા ચામુંડા, હે ભોળિયાનાથ મહાદેવ, હે શિવ બાપ, એટલે એની હારે થોડો તાર રહી આપણો, એ જ બહુ જરૂરી છે.